ચાલો નમસ્કાર મિત્રો, તો આપણે ઘણા સમયથી જે વસ્તુની રાહ જોઈ રહી હતી એટલે કે ઓફિશિયલ સિલેબસ આવી ચૂક્યો છે મિત્રો. ઓફિશિયલ સિલેબસની અંદર મિત્રો મેથેમેટિક્સ, Reasoning, બંધારણ જે છે, કરંટ અફેર્સ છે, ઇંગ્લિશ અને ગુજરાતી, આ જે જનરલ સિલેબસ જે છે એના માટે મિત્રો અલગથી હું એક વીડિયો બનાવી ચૂક્યો છું અને તેની લિંક જે છે મિત્રો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ લેજો. અહીંયા આજે આપણે ફિઝિક્સના લેબોરેટરી ટેકનિશિયન, લેબોરેટરી આસિસ્ટન્ટ અને સાયન્ટિફિક આસિસ્ટન્ટ માટેની જે વેકેન્સી છે એનો જે સ્પેસિફિક સિલેબસ છે ત્રણે ત્રણ કેડરનો મિત્રો આપણે અહીંયા જોવાના છીએ. જેમાં સૌપ્રથમ લેબોરેટરી ટેકનિશિયનનો સિલેબસ છે, ત્યારબાદ લેબ આસિસ્ટન્ટ અને ત્યારબાદ સાયન્ટિફિક આસિસ્ટન્ટનો સિલેબસ અહીંયા હશે મિત્રો, બરોબર. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો અને આ સિલેબસની PDF જે છે મિત્રો હું તમને ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી આપીશ, તે પણ જોઈન કરી લેજો જે પણ લોકોને બાકી હોય તે, બરોબર મિત્રો. તો હવે ફિઝિક્સમાં લેબોરેટરી ટેકનિશિયનની મિત્રો વાત કરીએ તો 120 માર્કનો જે સિલેબસ છે બરોબર, તેમાં અલગ અલગ ટોપિક આપેલા છે અને આ મિત્રો સિલેબસ જોઈએ એક રીતે તો જે જૂનો સિલેબસ હતો તે પ્રમાણે જ છે, પોઈન્ટ ટુ પોઈન્ટ મિત્રો એ પ્રમાણે છે, બરોબર છે. બહુ ખાસ ઝાઝો વધારે પડતો ચેન્જીસ છે નહીં તેમાં, બરોબર. તો હવે તેમાં ફરીથી મિત્રો એકવાર નજર કરીએ 120 માર્કના ટેકનિકલ ક્વોલિફિકેશન માટેનો જે સિલેબસ છે તેમાં Fermat's principle and its application જે છે એ કવર થાય છે, જેની અંદર લો એટ રિફ્લેક્શન ને લો ઓફ રિફ્રેક્શન આ જે છે વસ્તુ કવર કરવામાં આવે છે. ત્યારબાદ લેઝરનો જે આખો ટોપિક જે છે તે પણ કવર છે મિત્રો. ઇન્ટરફેરન્સ ઇન થીન ફિલ્મ્સ ત્રીજા નંબરનો ટોપિક છે મિત્રો. સોલિડ સ્ટેટ ઇલેક્ટ્રોનિક ડિવાઇસ જે છે મિત્રો આખે આખો કવર કરવામાં આવે છે. એટોમિક સ્પેક્ટ્રોસ્કોપી મિત્રો, સ્પેક્ટ્રોસ્કોપી જે છે એ કેમેસ્ટ્રીની અંદર પણ મોટા પ્રમાણમાં કવર કરવામાં આવ્યો છે અને ફિઝિક્સની અંદર પણ આ વસ્તુ કવર કરવામાં આવી છે. એટલે આપણે અહીંયા એ વસ્તુ સમજી શકીએ છીએ કેમેસ્ટ્રી, ફિઝિક્સ આ બંને માટે અને બાયોલોજીની અંદર પણ થોડા ઘણા અંશે કવર કરવામાં આવ્યું છે, તો આ ખૂબ આઈએમપી રહેશે, બરોબર છે. ત્યારબાદ polarization of lights and double refraction જે છે, ત્યારબાદ production and analysis of polarize lights છે, બરોબર. ત્યારબાદ ડીસી સર્કિટ અને એસી બ્રિજ, આ બંને ટોપિક્સ ફૂલ ડિટેલમાં, બરોબર. એની અંદર કન્ડિશન ઓફ બ્રિજ બેલેન્સ ને મેક્સવેલ બ્રિજ, હે બ્રિજ, આ બધી વસ્તુ જે છે એ આવશે, બરોબર છે. ડીસી સોર્સથી માંડીને બધી વસ્તુ. ત્યારબાદ types of molecular spectra and molecular energy states, બરોબર. ત્યારબાદ પ્યોર રોટેશન સ્પેક્ટ્રા જે છે એ કવર કરવામાં આવ્યો છે મિત્રો. વાઇબ્રેશનલ રોટેશનલ સ્પેક્ટ્રા જે છે તે પણ છે મિત્રો. ત્યારબાદ આલ્ફા એન્ડ બીટા રહેશે. હવે સૌથી મોટી વસ્તુ એ છે કે અહીંયા ગુજરાતીની સાથે સાથે ઇંગ્લિશની સાથે સાથે ગુજરાતીમાં પણ તમને પ્રશ્નો આપેલા હશે. તો મિત્રો તમે ગુજરાતીમાં વાંચશો તો કંઈ વાંધો નહીં, જો તમને લેંગ્વેજ બેરિયર વસ્તુ હોય તો, બરોબર. ત્યારબાદ આલ્ફા એન્ડ બીટા રેજ જે છે બંને ડિટેલમાં છે. ત્યારબાદ ગામા રેજ છે મિત્રો. The liquid drop model of the nucleus છે મિત્રો, એમાં પણ બધી જ વસ્તુ ન્યુક્લિયર એમિશન છે, decay probabilities of spontaneous fission છે, બરોબર. આ બધી વસ્તુ તેમાં આવશે. ત્યારબાદ ઇન્ટ્રોડક્શન ઓફ નેનો મટીરિયલ્સ. જો મિત્રો નેનો મટીરિયલ્સ જે છે તે વસ્તુ કેમેસ્ટ્રીવાળાને પણ છે ને તમારે પણ છે, તો આ વસ્તુ કરવી પડશે, બરોબર છે. કારણ કે જે ત્રણે ત્રણ કેડરમાં મિત્રો કોમન છે એ વસ્તુ આપણે આઈએમપી વધારે સમજીએ. ત્યારબાદ એટોમિક એન્ડ મોલેક્યુલર સ્પેક્ટ્રોસ્કોપી છે મિત્રો. રેડિયેશન જે છે કેમેસ્ટ્રીમાં પણ છે, અહીંયા પણ છે. ઇલેક્ટ્રોનિક એવિડન્સ જે છે, બરોબર છે, એ વસ્તુ છે મિત્રો. ઇન્ટ્રોડક્શન છે, બરોબર. ત્યારબાદ input output management, principle of input output HW, બરોબર, આ વસ્તુ છે. સિક્યોરિટી છે, યુનિક્સ, આ બધા જે છે યુનિક્સ ને લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમ ને સિક્યોરિટી ને ઇનપુટ આઉટપુટ, આ બધી વસ્તુ મિત્રો કોમ્પ્યુટરને લગતી છે, બરોબર. ઓપરેટિંગ સિસ્ટમ જે છે આપણે ઘણીવાર આપણે ભણવામાં આવી છે, ખાસ કરીને ફિઝિક્સવાળાને I don't know આવે છે કે નહીં, પરંતુ આ બધી વસ્તુ જે છે તે કરવી પડશે. તો મિત્રો આ વસ્તુ છે જેમાં આપણે સમજાય એ પ્રમાણે પહેલાં પણ જનરલ સિલેબસનો વીડિયો બનાવી ચૂક્યો છું મિત્રો. પાર્ટ એમાં તમામ પ્રશ્નો અંગ્રેજીમાં હશે, બરોબર. પાર્ટ બીની અંદર કરંટ અફેર્સ જે છે, ત્યારબાદ બંધારણ જે છે અને ગુજરાતી કોમ્પ્રેન્સિવ જે છે, આ બધી વસ્તુ ગુજરાતીમાં છે અને ઇંગ્લિશ કોમ્પ્રેન્સિવ ઇંગ્લિશમાં છે, એ તો ઓબ્વિયસલી છે, બરોબર. તો મિત્રો આ જે સિલેબસ હતો એ હતો લેબોરેટરી ટેકનિશિયન ફિઝિક્સ ગ્રુપ માટે, બરોબર. તો હવે આપણે લેબોરેટરી આસિસ્ટન્ટ ફિઝિક્સ ગ્રુપની વાત કરવા જઈએ તો મિત્રો એમાં લેબોરેટરી આસિસ્ટન્ટમાં મિત્રો જે જૂનો સિલેબસ હતો એ પ્રમાણે જ છે. એના માટે તમે એનસીઆરટી અથવા જીસીઈઆરટી કરી શકો છો, એમાંથી આરામથી મિત્રો 90% જેટલું કવર થઈ જશે, બરોબર છે. તો એના પર મિત્રો નજર કરીએ તો એટોમિક એન્ડ મોલેક્યુલર સ્પેક્ટ્રોસ્કોપી જે છે, રેડિયેશન છે, બરોબર, આ બધી બેઝિક વસ્તુઓ છે. લેબટેક અને સાયન્ટિફિક આસિસ્ટન્ટ કરતાં બેઝિક વસ્તુ પૂછાશે અહીંયા, બરોબર. સ્ટેટિક ઇલેક્ટ્રિસિટી જે છે, કંડક્ટર એન્ડ ઇન્સ્યુલેટર છે, electric field and its physical interpretation, બરોબર, ઇલેક્ટ્રિક પોટેન્શિયલ છે, સ્ટેટ ઓફ ગેસીસ થિયરમ છે મિત્રો, બરોબર, કિર્ચોફ્સ લો છે, ઇલેક્ટ્રિક પાવર છે મિત્રો, થર્મો ઇલેક્ટ્રિસિટી છે. આ બધા ટોપિક મિત્રો 11th 12thની અંદર આપણે ભણી ચૂક્યા છીએ, એ જ વસ્તુ અહીંયા પૂછાવાની છે. ત્યારબાદ એસી કરંટ જે છે મિત્રો, ઓપ્ટિકલ ડિવાઇસ છે મિત્રો, આખે આખું કવર કરવાનું છે. ફોટો ઇલેક્ટ્રિક ઇફેક્ટ છે, રેડિયો એક્ટિવિટી છે, કમ્યુનિકેશન સિસ્ટમ પણ મિત્રો અહીંયા આપેલી છે. ત્યારબાદ સેમિકન્ડક્ટર ડિવાઇસ છે, બરોબર છે, એની અંદર પણ આઈસી ને જે કાંઈ છે, primary concept of IC, PN junction છે, સેમિકન્ડક્ટર છે, ફોટો ડાયોડ છે, બરોબર, આ બધી વસ્તુ આવવાની છે. ત્યારબાદ formats, principle and its application, જેમ લેબટેકમાં પણ કોમન છે ને અહીંયા પણ કોમન છે, લેઝર પણ લેબટેકમાં પણ કોમન છે ને અહીંયા પણ કોમન છે, બરોબર. ત્યારબાદ ઇન્ટરફરન્સ in thin film, એટલે કે લેબટેકમાં અને લેબ આસિસ્ટન્ટમાં આ બધી વસ્તુ મિત્રો જુઓ તમે સેમ જ છે. તો લેબ આસિસ્ટન્ટ કરો અને લેબટેક કરો એટલે મોટાભાગનો કોમન સિલેબસ થઈ જાય છે. AC circuit, sorry, DC circuit અને એસી બ્રિજ, આ બધી વસ્તુ લેબટેકમાં પણ આપેલી છે અને અહીંયા આપેલી છે. તમને સોર્સ ક્યાંથી મળશે? એનસીઈઆરટીમાંથી મળી રહેશે મિત્રો, બરોબર? તો આજ જે વાત થઈ મિત્રો એ હતી લેબોરેટરી આસિસ્ટન્ટ માટેની ફિઝિક્સ ગ્રુપની. હવે મિત્રો સાયન્ટિફિક આસિસ્ટન્ટ પર નજર કરીએ તો સાયન્ટિફિક આસિસ્ટન્ટમાં મિત્રો જોઈએ તો આનો સિલેબસ જે છે એ થોડો ડિટેલમાં હશે. તમને એનસીઈઆરટી સિવાય બીએસસીનું મટીરિયલ્સ પણ કરવું પડશે અને અમુક અમુક ટોપિક્સ માટે તમારે એમએસસીનું મટીરિયલ્સ પણ આમાં વાંચવું પડશે, બરોબર છે? કારણ કે ડિટેલમાં છે આ સિલેબસ, ટોપિક્સ કોમન જ હશે, બરોબર છે? એટોમિક સ્પેક્ટ્રોસ્કોપી જે છે 11 12thની એનસીઈઆરટીમાંથી તમે વાંચશો, બરોબર? જો આ ત્રણેયમાં, આ ટોપિક્સ ત્રણેયમાં છે, લેબ આસિસ્ટન્ટમાં છે, લેબ ટેકમાં છે અને સાયન્ટિફિક આસિસ્ટન્ટમાં છે. પરંતુ લેબ ટેક અને લેબ આસિસ્ટન્ટમાં તમે એનસીઈઆરટીમાંથી કરો તો ચાલશે, પરંતુ અહીંયા તમારે બીએસસી અને જરૂર પડે તો એમએસસી પણ તમારે કવર કરવાનું રહેશે, બરોબર છે? એટોમિક સ્પેક્ટ્રોસ્કોપી છે, ત્યારબાદ ઓપ્ટિક્સ છે, polarization of light and double refraction છે, production and analysis of polarize light છે મિત્રો, types of molecular spectra and molecular energy state છે મિત્રો, પ્યોર રોટેશનલ સ્પેક્ટ્રા છે, વાઇબ્રેશનલ રોટેશનલ સ્પેક્ટ્રા છે, બધી જ વસ્તુ ત્રણે ત્રણ કેડરની અંદર કોમન છે. રમન સ્પેક્ટ્રા છે મિત્રો, કેમેસ્ટ્રીની અંદર પણ આ વસ્તુ કવર કરવામાં આવી છે, ફિઝિક્સની અંદર પણ આ વસ્તુ કવર કરવામાં આવી છે. Classification of molecular electronic state છે મિત્રો, ફ્લોરોસન્સ એન્ડ ફોસ્ફોરન્સ છે, આલ્ફા રેઝ છે, બીટા રેઝ છે, ગામા રેઝ છે, આ પણ લેબટેકની અંદર, લેબ આસિસ્ટન્ટની અંદર મિત્રો હતી. The liquid drop model of nucleus છે મિત્રો, આ વસ્તુ પણ લેબટેકની અંદર કવર કરવામાં આવે છે. ઇન્ટ્રોડક્શન ઓફ નેનો મટીરિયલ જે છે મિત્રો તે પણ અહીંયા છે. ફિલ્ડ ઇફેક્ટ ટ્રાન્ઝિસ્ટર એમ્પ્લીફાયર, આ વસ્તુ અહીંયા નવી છે. ઓપરેશનલ એમ્પ્લીફાયર જે છે એ વસ્તુ અહીંયા અલગથી પૂછવામાં આવે છે. ડાયોડ કેરેક્ટરિસ્ટિક એ અલગથી પૂછવામાં આવે છે. પાવર સર્કિટ એન્ડ સિસ્ટમ અલગથી પૂછવામાં આવે છે. Basic computer organization and design, બરોબર છે મિત્રો? જો અહીંયા કોમ્પ્યુટરની બેઝિક ડિઝાઇનની આ વસ્તુ જે છે, I don't know ફિઝિક્સની અંદર તમારે ડિટેલમાં આવે છે કે નહીં, પરંતુ એ તમારે અહીં બધી વસ્તુ કરવાની છે. તેમાં ઇન્સ્ટ્રક્શન કોડ છે, કોમ્પ્યુટર રજિસ્ટર છે, કોમ્પ્યુટર ઇન્સ્ટ્રક્શન છે, ટાઈમિંગ એન્ડ કંટ્રોલ છે, બરોબર મિત્રો? ઇન્સ્ટ્રક્શન સાયકલ છે, મેમરી રેફરન્સ ઇન્સ્ટ્રક્શન છે, ઇનપુટ આઉટપુટ અને છે, કમ્પ્લીટ કોમ્પ્યુટર ડિસ્ક્રિપ્શન છે, ડિઝાઇન ઓફ બેઝિક કોમ્પ્યુટર છે અને ડિઝાઇન ઓફ એક્યુમ્યુલેટર યુનિટ છે, બરોબર મિત્રો? ઇન્ટ્રોડક્શન ઓફ ડેટા સ્ટ્રક્ચર મિત્રો છે, આખું બાઇનરી સિસ્ટમ, આપણને ખબર છે બાઇનરી સિસ્ટમ એટલે શું થાય, બરોબર? એ વસ્તુ પણ અહીંયા કરવામાં છે. બાઇનરી કોડ છે, બાઇનરી સ્ટોરેજ છે, બરોબર?
કોમ્પ્લિમેન્ટ છે, આ બધી વસ્તુ છે અહીંયા. ત્યારબાદ આગળ વાત કરીએ તો સિમ્પ્લિફિકેશન ઓફ બુલિયન ફંક્શન્સ, બરોબર? Introduction of operating system. Operating system આપણને ખબર છે, આપણે મોબાઈલ વાપરીએ તો એની અંદર ઓપરેટિંગ સિસ્ટમ આવતી હોય છે, બરોબર? અલગ અલગ વિન્ડોઝ હોય છે, આઈઓએસ હોય છે, બરોબર? તો લિનક્સ હોય છે, યુનિક્સ હોય છે. આ બધી ઓપરેટિંગ સિસ્ટમ જે છે તે આપણે અહીંયા કરવાની રહે છે. આ બધી વસ્તુ મિત્રો તમે આગળ એમએસસી બીએસસીમાંથી વાંચો અથવા એની માટે કોમ્પ્યુટર માટે ગુજરાતીની અંદર બહુ સારી સમજણવાળી ઘણી બધું બુક જે છે એ અવેલેબલ છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો input output management, principle of input output, બરોબર? આ વસ્તુ પણ મિત્રો લેબટેકની અંદર હતી. સિક્યોરિટી છે, યુનિક્સ લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમ પણ કવર કરવામાં આવી છે અને ઇલેક્ટ્રોનિક એવિડન્સ છે. મિત્રો લેબટેકની જેવો જ તે સેમ ટુ સેમ છે. મિત્રો 5-6 ટોપિક જે છે જેમાં ખાલી ફેરફાર જોવા મળે છે. તો મિત્રો આ થઈ ગયો આપણે સાયન્ટિફિક આસિસ્ટન્ટ માટેનો સિલેબસ, બરોબર? ફિઝિક્સની અંદર લેબટેક, લેબ આસિસ્ટન્ટ અને સાયન્ટિફિક આસિસ્ટન્ટ ત્રણેયનો સિલેબસ અહીંયા કવર થઈ ગયો છે. મિત્રો હું તમને ટેલિગ્રામની અંદર PDF provide કરી આપીશ. મિત્રો ચેનલ જોઈન કરી લેજો, યુટ્યુબની ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લેજો, બરોબર? ચાલો મિત્રો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.